જોઈ શકો છો આ દ્રશ્યોમાં સીધા વાહનો છે તે રોંગ સાઈડમાં આવે છે અને સામેથી કોઈ વાહન આવતું હશે તો સીધું અથડા છે. પ્રશાસનને વિનંતી કરીએ છીએ, ક્યાંક તો તમે આ રોડનો રસ્તો સુધારો, ક્યાંક તો અહીંયા બે ટ્રાફિકના જવાનો મૂકો, જેથી કરીને ટ્રાફિકનું કંટ્રોલ થાય અને કહે કે ભાઈ આ રો આ સાઈડ તમારી છે, આ સાઈડ તમારી છે. જો આ નહીં થાય, રોડ રસ્તો નહીં બને તો વારંવાર અકસ્માતો સર્જાશે. પ્રશાસનને આની નોંધ લેવી પડશે. અમે આપણે સીધા દ્રશ્યો બતાવવા માંગીએ છીએ કે અહીંયાથી આ ઓવરબ્રિજ છે તેની ચડવાની શરૂઆત થઈ છે. વાહન છે તે સામેથી આવતું હોય છે. જોઈ શકો આ સામેથી વાહન આવે છે તે સીધું રોંગ સાઈડમાં સામેથી વાહન આવે છે, જેનો અકસ્માતનો સીધો ભય રહે છે સામેવાળા લોકોને. આ વાહનો અત્યારે રોંગ સાઈડમાં ચલાવવા માટે લોકો મજબૂર બન્યા છે. કોઈને કોઈ કહેવાવાળું નથી કે આ વાહન રોંગ સાઈડમાં જવા માટે તત્પર છે. અહીંયા કોઈ પ્રકારની સુવિધા કરવામાં આવી નથી. આ જુઓ દ્રશ્યોમાં સીધા રોંગ સાઈડમાં લોકો આવે છે. લોકો મજબૂર બન્યા છે રોંગ સાઈડમાં આવવા માટે. અને અમુક લોકો છે તે સાવચેતીના ભાગરૂપે અહીંયા સીધા દ્રશ્યોમાં આપણે બતાવી શકીએ છીએ કે અહીંયા ખંડેરવાળા રસ્તામાં પણ લોકો જવા માટે તૈયાર છે. હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. આ વીડિયો બનાવવાનો હેતુ અમારો એ છે કે અહીંયા આ જગ્યા ઉપર જ્યારે અમે રિપોર્ટિંગ કરી રહ્યા છીએ ત્યાં વારંવાર અકસ્માત સર્જાય છે, પરંતુ તંત્ર ઘોર નિદ્રામાં સૂતું છે અને એને જગાડવાનું કામ અમે અત્યારે કરી રહ્યા છીએ. આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે આગળ તડ છે, એટલે કે જ્યારે અમે દીવમાં પ્રવેશ કરીએ છીએ તડ ચેકપોસ્ટ પરથી અને આગળ બુસરવાડા આવેલું છે. તડ અને બુસરવાડાને જે લગતો છે એ આ બ્રિજ છે. આ બ્રિજની અંદર મોટા મોટા ખાડા પડી ગયા અને આ જગ્યા પર વારંવાર અકસ્માત બન્યા છે અને ત્રણથી ચાર અકસ્માત અહીંયા સર્જાયા છે અને મહિનામાં એક બે દિવસ અકસ્માત સર્જાય છે, જેનું કારણ છે આ રોડ છે તે બિસ્માર છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે આ રોડ જુઓ, આ રોડની આટલી બિસ્માર હાલત છે કે લોકો અત્યારે રોંગ સાઈડમાં જવા મજબૂર બન્યા છે અને આ બ્રિજ પર અત્યાર સુધીમાં રિનોવેશનની કામગીરી કરવામાં આવી નથી. આ રોડ ઘણા સમયથી, લાંબા સમયથી બિસ્માર છે, પરંતુ તંત્રને આ અવાજ, તંત્ર વારંવાર અહીંયાથી પસાર પણ થાય છે, પરંતુ તંત્ર કેમ આ વાત નથી સાંભળવા તૈયાર તે પણ એ મહત્વ મહત્ત્વનો પ્રશ્ન છે. ખાસ કરીને આપને જણાવી આપું કે આગળથી તળથી જે વાહનો આવતા હોય છે તે બરોબર તેની જે એક્ઝેક્ટ લાઇનમાં હોય છે તેની સાઈડમાં આવતા હોય છે, પરંતુ સામેથી બુસરવાડાથી જે વાહનો આવતા હોય છે તે અહીંયા રોડ ખરાબ હોવાથી સામેની સાઈડ આવતા હોય છે. એટલે કે જ્યારે તળથી વાહન આવતું હોય છે અને બુસરવાડાથી વાહન આવતું હોય છે તો સામે સામે અથડાય છે અને અહીંયા ફેંકાય છે. એ દ્રશ્યો પણ અમે જોયેલા છે, જેના લીધે જ અમે વીડિયો બનાવવા જઈ રહ્યા છે કે તમે સરકાર, પ્રશાસન, Diu વહીવટી તંત્ર આનો નિર્ણય કરે અને આ રોડનું રિનોવેશન છે તે વહેલી તકે કરે, તેના માટે થઈ આ વીડિયો બનાવવા અમે જઈ રહ્યા છે. કારણ કે વારંવાર અકસ્માત સર્જાય છે અને એક નિર્દોષ લોકોના જીવ લેવાય છે. આ જીવ ના લેવાય તે માટે અમે સતત પ્રયત્ન કરતા રહ્યા છીએ અને વારંવાર આ રોડના વિશે પણ અમે વાત કરેલી છે, પરંતુ હજુ સુધી તંત્રના કાને આ વાત ન પહોંચતા ફરી વખત અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ કે તંત્ર વહેલી તકે જાગે અને આ રોડનું રિનોવેશન કરે, જેથી કરીને અહીંયા અકસ્માતો ન બને. સીધું અને સ્પષ્ટ છે કે તમે જો તળથી વાહન લઈને આવતા હોય છે તો તે તેની સાઈડમાં હશે, પરંતુ ભૂસરવાડથી જે વાહન લઈને આવતા હશે એટલે વારંવાર અકસ્માત થાય છે, વારંવાર વાહન અથડાય છે, જેના લીધે નિર્દોષ લોકોનો જીવ જાય છે. એટલે પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે આ વહેલી તકે આ રોડનું રિનોવેશન કરવામાં આવે.